ભારત દ્વારા સલાલ ડેમના દરવાજા બંધ કરવાથી ચેનાબ નદીમાં પાણીની સપાટી ઘટી. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં આવેલ ચેનાબ નદી પરના સલાલ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના તમામ દરવાજા બંધ કરવામાં આવ્યા, જેના પરિણામે નદીની પાણીની સપાટી નોંધપાત્ર રીતે ઘટી ગઈ. આ પગલું ભારત સરકાર દ્વારા પાકિસ્તાન સાથેના ઇન્ડસ વોટર્સ ટ્રીટીને સ્થગિત કર્યા પછી લેવામાં આવ્યું. આ નિર્ણય પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 26 લોકોના મૃત્યુ પછી લેવામાં આવ્યો, જેમાં પાકિસ્તાની નાગરિકોની સંડોવણી હોવાનો ભારતે દાવો કર્યો છે. પાકિસ્તાને આ દાવાને નકારી કાઢ્યો છે અને ભારતના આ પગલાંને યુદ્ધની ધમકી ગણાવી છે. સલાલ અને બગલીહાર ડેમ્સ પરના દરવાજા બંધ કરવાથી ચેનાબ નદીના પાણીની સપાટી ઘટી ગઈ છે, જેના પરિણામે રિયાસી જિલ્લામાં નદીના કિનારે આવેલા વિસ્તારોમાં પાણીની સપાટી ઘટી ગઈ છે. આ પગલાંથી પાકિસ્તાનમાં ખેતરિયાત માટે પાણીની સપાટીમાં ઘટાડો થવાની સંભાવના છે, ખાસ કરીને ખરીફ પાક માટે. પાકિસ્તાનના ઇન્ડસ રિવર સિસ્ટમ ઓથોરિટીએ ચેતવણી આપી છે કે આ પગલાંથી ખેતરિયાત પર નકારાત્મક અસર પડી શકે છે. ભારતના અધિકારીઓએ જણાવ્યું છે કે આ પગલાં રિઝર્વોયર ફ્લશિંગ પ્રક્રિયાનો ભાગ છે, જેમાં ડેમ્સમાંથી સિલ્ટ અને મડને દૂર કરવા માટે દરવાજા ખોલવામાં આવ્યા હતા. આ પ્રક્રિયા પહેલા પાકિસ્તાનને જાણ કરવામાં આવી હતી, પરંતુ હાલના પગલાંથી તે જાણ કરવામાં આવી નથી, જે ઇન્ડસ વોટર્સ ટ્રીટીનું શરતોનું ઉલ્લંઘન છે. આ પગલાં ભારતના પાણી સંસાધનો પર વધુ નિયંત્રણ મેળવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પગલાં ભારતના લાંબા ગાળાના પ્રયાસોને દર્શાવે છે, જેમાં ઇન્ડસ વોટર્સ ટ્રીટીની શરતોને ફરીથી સંશોધવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ નિર્ણય ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને આતંકવાદ સામેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.